પરિવારમાં કંઈક મુશ્કેલીઓ હોય, વ્યવહારિક મુશ્કેલી હોય, ચાલે. જે ધર્મ ઓછો થાય તો બધી મુશ્કેલીઓ. એટલે હું બધાને કહેતો કે કોઈના ઘરમાં જમવાની પણ તકલીફ પડતી હોય, કપડાં, વ્યવહાર, વ્યવસ્થાની તકલીફ હોય, પણ જો સાચી રીતે ધર્મ પકડી રાખે તો ભવિષ્યમાં તેની પેઢી સુખી થવાની. અને કોઈની પાસે ધન સંપત્તિની સત્તા હોય, ધન સંપત્તિ, જાહો જલાલી, પ્રસિદ્ધિ ઘણી હોય, પણ ધર્મ છોડે અને ફરી ધર્મ ના પકડે, દુર્યોધનની જેમ બધું જાય. તો આપણે નક્કી કરવાનું કે આપણા ઘરમાં ધર્મ વધારવું છે. ઘણાના પરિવારમાં કેવું હોય કે ચાર પાંચ વ્યક્તિ રહેતા હોય, એક દીવો કરે ને બાકીના બધાને લાગે આપણું વાઈફાઈ ચાર્જિંગ થઈ ગયું. ઘણા પરિવારમાં એવું હોય કે બા હોય કે એક જ વ્યક્તિ દીવો પ્રગટાવી દીધો અને પ્રાર્થના કરી લીધી, એટલે બીજા બધાને કશું જેમ આપણે તો વાંધો જ નથી. જમવાનું હોય તો બધાએ ચાર્જિંગ કરવું પડે, બધાએ ખાવું પડે, એમ બધાએ પ્રાર્થના કરવી જોઈએ. એક સમય એક સાથે બધા ના બેસો ચાલે, ચાર પાંચ વખત દીવા ના કરો ચાલે, પણ ચોવીસ કલાક પંદર વીસ મિનિટ તો એવી હોય કે આપણે જઈને શાંતિથી બેસીને જે ભગવાનનું નામ ગમતું હોય, રામ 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 કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, શાંતિથી દસ મિનિટ પંદર મિનિટ તો ભગવાનનું નામ લઈ શકીએ. પણ કેટલાય ઘરોમાં આવું જ હોય છે કે એક વ્યક્તિ દીવો કરે, બાકીના બધા તો બસ શાંતિથી. એવું ના હોવું જોઈએ. બધા જ જેમ બધાને ભોજનની જરૂર છે એમ બધાને દેવ શક્તિની જરૂર છે. બધાએ દસ પંદર મિનિટ બેસવું જોઈએ. પોતપોતાના અનુકૂળતાએ બેસો, પ્રાર્થના કરો, સ્તોત્ર પાઠ કરો. ભજે વ્રજે કમંડલમ સમસ્ત પાપ ખંડનમ, કૃષ્ણ ભગવાનનું સ્તોત્ર, અથવા સૌરાષ્ટ્ર સોમનાથમ ચ શ્રી શૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકારમ મલેશ્વરમ, અથવા તો માતાજીનું ન તાતો ન માતા ન બંધુ ન દાતા, અથવા તો આપણે શંભુ, કે જે તમને જે સ્તુતિ ગમતી હોય. પંદર વીસ મિનિટ નાના તમે બધા જયારે બેસવાનો અભ્યાસ કરશો ને તો નાના બાળકોને ખબર પડી જશે, બધા બેસવાનું એટલે મારે પણ બેસવાનું છે, એટલે એને ટેવમાં આવી જશે. સાથે યાદ રાખો કે આપણા ઘરો પવિત્ર રહે, ખાન પાન, જીવન, વાણી, વ્યવહાર. અને એક દિવસ તો જવાના જ છીએ, એ તો પાકું જ છે, એમાં કોઈને એવું છે નહીં રહેવાના છે કાયમ, એવું તો એક દિવસ તો જવાના જ છીએ. તો ચાર દિવસ ક્યાંક પ્રવાસમાં ગયા હોય તો એ આપણે બેગમાં સાચવીને પાછું મોબાઈલ તો ચાર્જર મૂકી દીધું છે, પેલા પૂછે ચાર્જર મૂક્યું, દવા મૂકી છે, તો બધું સાચવીને આપણે મૂકીએ. તો અહીંથી જવાના થશે ત્યારે પછી શું કરીશું? અને એવું થોડું પૂછવા આવશે કે એક મહિનો બાકી છે, તૈયારી કરી લેજો, એવું તો કોઈ આવવાનું છે નહીં પત્ર. એટલે રોજ આપણે તૈયારી કરવાની.